બધાય મિત્રોને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, અટાણા વ્લોગ ચાલુ કર્યો છે 9 વાગ્યાને. અટાણે મિત્રો આપણે જઈએ ટીંબડી મેળામાં, જે ત્રિવેણી ભરાય છે, પણ આ વખતે ઘુમલે ભરાય છે ટીંબડી, એટલે મેળામાં જઈએ અને માલ બાલને ધરવી અને હાલો આપણે જઈએ છીએ. જો વરસાદે રેડા ચાલુ રહે છે, હવે જઈ તો સહી શું થાય. જો મિત્રો, આ તળાવ જો ભરાઈ ગયો અમારા ગામના ઉપલો, આ તળાવ હેઠનો છે, બે ભરાઈ ગયા છે. ક્યાં કેટલો વરસાદ છે કમેન્ટ કરી નાખજો. જો અમારે તળાવ ભરાઈ ગયો છે, જો જોરદાર મસ્તીનો અટાણે વ્યૂ આવે. આપણે ગુંદરીયા તળાવમાં હતી ડૂબકી મારે. મિત્રો, આપણે પૂજ્યા અહીં ઇન્દ્રેશ્વર મહાદેવ. જો પેલા અહીંયા મેળો ભરાતો, આપણે દર્શન કરી લઈએ. હવે આગળ તો મેળાનું શું થાય. જય ઇન્દ્રેશ્વર મહાદેવ. તો આપણે દર્શન કરી લીધા. પહેલાં જો આ ત્રિવેણી અહીં મેળો ભરાતો, જો પેલા મિત્રો અહીંયા મેળો ભરાતો. ને અહીંયા પણ મિત્રો અટાણા માણા બહુ જાજુ આવે છે દર્શન કરવા. તો મિત્રો, આપણે મેળામાં પૂગ્યા, પણ જો આ કેમેરામાં વરસાદ અટાણા આખા પલળી ગયા, આપણે ભીંજાઈ ગયા. અને મેળો જો મિત્રો વરસાદ બંધ રહે તો સારું, પણ વરસાદ ફૂલ છે એ અટાણે. માણા ઘણું તોય હે, પણ આ વરસાદ મેળાની મિત્રો ખરેખર પોરબંદરનો મેળો કરો તો એમાં વરસાદ, પાછો આમાં વરસાદ. હવે થોડોક બંધ રહે તો આ બધાને હે ને માણાને મજા આવે જરા. તો મિત્રો, આપણે મેળામાંથી આવી કપડાં બદલાવી અટાણો વ્લોગ ચાલુ કર્યો છે 7 વાગે, કારણ કે મિત્રો આખા પલળી ગયા વરસાદી. ખરેખર મેળો છે ને હા, મેળો બગાડી નાખ્યો, પાણી પાણી કરી નાખ્યું. ક્યાંય વ્લોગ ઉતારવાનો ટાઈમ જ નથી મળ્યો. થોડો થોડો આપણે ઉતાર્યો એ જ ભલે, કારણ કે અહીંથી ગયા ત્યાં થોડોક નતો તડકી હતી હતું, મેળામાં મજા આવે, પણ પછી વરસાદ ચાલુ થઈ ગયો ને મિત્રો, ખિસ્સામાંથી મોબાઈલ જ બાયણે નથી કાઢવા દીધો. વરસાદ ચાલુ ને ચાલુ જ રહ્યો. જો પોરબંદર એમ હતું જાઉં તો તા, પણ ન્યાય તો તા વરસાદ ચાલુ થઈ ગયો. પાછો એમાં તો આ મેળામાં નહીં તો આ મેળામાં વરસાદ ચાલુ થઈ ગયો. અને જો થોડોક હવે વરસાદ વિરામ લે તો મેળાવાળાને એ બધાને મજા આવે, આપણે કંઈક મજા આવે. હવે ખંભાળિયાના રક પાયસમના મેળાનું શું થાય હવે વરસાદ કરે એટલે. એવું હતું, જો વરસાદ ચાલુ ને ચાલુ જ રહ્યો. અને અહીંયા મિત્રો વરસાદ નથી, અહીંયા ગામમાં એટલો ખાલી થોડાક જ છાંટા આવ્યા, બાકી એ બાજુ ભાણવરી વટી અને વરસાદ ચાલુ ને ચાલુ જ વરસાદ રહ્યો. એટલે હજી લગભગ હે ને વરસાદ ચાલુ જ હશે ત્યાં. તો હવે મિત્રો આ વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી નાખી. ચેનલમાં નવા હો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. બધા મિત્રોને જય દ્વારકાધીશ.